આજરોજ દીવ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે પ્રદેશ પ્રભારી શ્રી દુષ્યંતભાઈ પટેલ અને પ્રદેશ અધ્યક્ષ શ્રી મહેશભાઈ અગરિયાના માર્ગદર્શન હેઠળ જિલ્લા પ્રમુખ શ્રી મોહનભાઈની અધ્યક્ષતામાં દમણ, દીવ અને દાદરાનગર હવેલીના પ્રશાસક તરીકે શ્રી પ્રફુલભાઈ પટેલજીના સફળ કાર્યકાલને 9 વર્ષ અને સંઘ પ્રદેશમાં છેલ્લા 9 વર્ષમાં થયેલા અવિશ્વસનીય વિકાસની ઉજવણીના આગામી કાર્યક્રમના આયોજન માટે આજરોજ બેઠક રાખવામાં આવી હતી. આ મિટિંગમાં પાર્ટીના પદાધિકારીઓ, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, મંડળના અને બૂથોના પ્રમુખો તેમજ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.